તમને કઈ મોગરા ખૂટો ને પેટે અમે સગાઈમાં જઈએ. વાહ વાહ,
લાડવા એકલા એકલા ઝાપટતા આવશે.
લાડો
થોડા શરબત પીએ, શરબત.
હાલો લીધે રાખજો.
એટલે આમ જાવ સગાઈ.
આઈજમાં છે કે જીરું છે? હું ભાવ હાલે?
ભાવ હાલે બે હજાર થી પાંચ હજાર સુધી.
એકલા એકલા ને મજા આવે છે કામ કરવાની.
હવે ફાકા હું મારો આમ રાખો, નકર પછી તૂટી જાય બુટા.
બૂટા નો કહેવાય, બૂટ કહેવાય.
દાડિયા વિના કેમ ગળે ઉતરે તમારી? ઈ ડોળા ફાડે ને આમ ભાગવા મણી એટલા મકાનમથી બી અમે.
બગરા ખૂટવા આવી જાય.
એમ નહીં બોલ, હું કહું એમ બોલ નહીં. જય માતાજી, જય મોગલ. આજ મેં vlog ચાલુ કરી દીધો છે મહેશભાઈની ચેનલમાં, એમ બોલ. હાલ
એવું બોલતા ન આવડે.
એટલે એટલી શરમ આવે આમ જો આ બધાને જોઈને શરમ આવે. જય માતાજી, જય મોગલ.
જય માતાજી, જય મોગલ. આજે અમે આવ્યા છે મોગરા ખૂટવા.
હા, આજ મેં vlog ચાલુ કર્યો છે.
આજ મેં લોક ચાલુ કર્યો.
હા, જો ભાઈ અત્યારે છે ને મોગરા બધા ખૂટે છે ને આપણે આજ છે ને બારમણ આવ્યા છે ડુંગળીમાં. કા પોપટ? આ તમારે પોપટને વિડીયો ચાલુ કરવાનો હતો પણ આજ ન કર્યો. શરમ બહુ આવે મારા પોપટને. હે પોપટ, મારા ભાઈ આમ જોતો ખરો. તો ભાઈ અત્યારે છે ને આ બધા મોગરા હોય ને, આ રીતે ખૂટવાના હોય. થોડાક મોટેથી કાપે, આમ આમ નીચેથી કાપ થોડાક.
મોટેથી કાપું અને
હમ તો આ છે ને આવા મોગરા હોય ને પાકી ગયેલા જો આવા, એને આ રીતે ખૂટવાના હોય અમારે.
આ કપાઈ જાય પછી રિંગ થાય.
કેમ કે આ છે ને સોફેલી ડુંગળી છે. જો આ સોફેલી ડુંગળી છે કે એવું છે.
હા.
કાંઈ વાંધો નહીં, ખૂટે રાખો મારા ભાઈલા બધા. અમારે એક મારા માથાનો દુખાવો તમને બતાવું, આમ જોયેલો છે. આ મગજનો દુખાવો મેન છે. આ રવાતા, આ નામ રવાતા છે અમારે. એ મગજનો દુખાવો છે. એક બે આમ ઓલી બાજુ છે, એ બધા મગજના દુખાવા છે મારે. બે આ ને બે ત્રણ આમ છે. આ બધા જીવ ખાઈ જાય મારો જીવ. હાલો આમ લીધે રાખો. હા, એક ટુકડું રાપું કાઢ્યું એટલું કેવું. ખૂટે રાખો, ખૂટે રાખો. અહીંયા છે ને ભાઈ વીસક દાડિયા છે. હવે બધાને મોજ આવી જાય. હવે બધા ચેનલમાં ધીમે ધીમે બધા આવતા જાય છે. હવે બધાને મોજ આવતી જાય. આપણો બોલેરોને છે ને ભાઈ અહીંયા મૂકી દીધો, કેમ કે સાઈડમાં મૂકી દીધો ને આ વાડીએ છે ને આવે એમ નતો, ઓલી વાડીએ ના ટ્રેક્ટર આવ્યું છે એટલે.
મોગરા હો.
હા, ખૂટે રાખો.
મારા બૂટ છે ને કાલે અમારા મેડમજી ધોઈ નાખ્યા હતા ને, આ બધાને આગળ અમારે આપીને જવાનું છે સગાઈમાં.
અહીંયા બહુ ગારો છે.
આ તમાર મકાદમ સગાઈમાં જાય લે.
જી જવું પડે.
અમને મોગરા ખૂટો ને પેતે અમે સગાઈમાં જાય લે.
હા, હવે લાડવા એકલા એકલા ઝાપટતા આવશે.
વાહ વાહ.
લાડવા
લાડવા થોડા શરબત પીએ શરબત.
લાડવાના કોણ ખબર હશે, બપોરની સગાઈ છે તો
લાડવાના કોણ ખવડાવે?
આલે લે કુકડો, આ તો મેલો.
આ ખાલી જવું પડે એમ છે સંબંધ હાસવા. જોમી બેન આવે ને આપડી ભેગા દાડીએ.
અમને દાડિયાને મેકીને તમારે કેમ જીવ હાલે? શરબત પીવાનો.
શરબત નહીં પીવું, લેતા આવી ફોટા પાડીને.
એકલા એકલા શરબત પીએ.
હું ફોટા પાડીને લેતા આવી. આ અમારે એક સાહેબ આવ્યા છે લખીબેન, આ ઘણા દી પછી આજ vlog આવ્યા છે. લખીબેન આ બધું મોઢું બતાવો, તમને બધા ઓળખે છે. બજારવાળા બેન છે અમારા.
બઝર બટ્ટા છે બઝર.
આ બજાર બટ્ટા તો દાડિયાને ખબર છે બધાને.
તી
લખે પણ આયા કાઓ.
આવી અમારે હેવેણ ચાલુ હોય ભાઈ દેશી.
તમારું જોડિયું આમ પીગું.
આજ આ બધાને vlog આજ જ લીધા છે, બાકી હું કોઈ દી લેતો નથી, પણ એ બધા પરમિશન આપી છે એટલે લીધા છે. અમારા દેશી હેવેણ હાલતી હોય ને કામકાજ ચાલુ હોય. હાલો ભાઈ, હવે હું જાઉં છું સગાઈમાં. બાકી અમારે અહીંયા પીંજણ તો કઈ દુઃખ છે નહીં, અમારા લપિયા દાડિયા છે બધા. હાલો લીધા રાખજો.
એટલે હું જાઉં સગાઈમાં.
અમારા ખેડૂ છે પ્રફુલ્લભાઈ, બે જણા આવી આવો. હા હો,
હા હો, નીકળો જાવ સગાઈમાં.
અમે તો જાહું જ. એ હા હો, લીધે રાખો, લીધે રાખો. તો હવે મારે જવાનું છે સગાઈમાં. સગાઈ છે અમારા ભેગા દાડી આવે છે બેન, એના ભાઈની સગાઈ છે, જોમીના ભાઈની. તો અત્યારે હું જાઉં છું કડિયાળી. હું મારી ટુ વ્હીલને હારે જ લઈને આવ્યો હતો. આપણી ટુ વ્હીલ અહીંયા પડી જ છે. બોલેરાના તો ઓલી સાઈડ જ મૂકી દીધો, કેમ કે અહીંયા જગ્યા હતી, પણ ઓલા ભાઈ અમારા ખેડૂત કહે કે ટ્રેક્ટરને છે તો આપણું એક એના સાઈડમાં મૂકી દે. આપણી ટુ વ્હીલ તો આપણે લાવ્યા જ છે. તમને બધાને ફેમિલી એક મસ્ત મસ્ત વસ્તુ બતાવી દો.
Padvi Mahesh vlog આપણે યુટ્યુબ ચેનલ ને ઇન્સ્ટામાં મહેશ કડિયાળી આપણી ગાડીમાં પણ લખેલું છે. તો ક્યાંક ભેગો થાવ તો વર્તી જાવ તો આપણે ઓળખાણ બોળખાણ કાઢજો ને તમ તારે. આપણે છે ને ફોટા બોટા પાડવાની બધાને પરમિશન ફૂલે ફૂલ જ છે, તો એમાં કાંઈ ટેન્શન લેવાનું નહીં. કોઈ પણને વીડિયો બનાવવો ઇન્સ્ટા માટે તો પણ તમ તારે હું બનાવી નાખી. આપણે કોઈ દિવસ કોઈ પાસે પૈસા લીધા નથી ને લેવાના નથી. બાકી એ બધા માટે ફ્રી છે. જેટલા મને મદદ કરો છો એ બધા માટે ફ્રી છે. તો અહીંની વાડીનો તમને ટૂર આપી દઉં. મસ્ત મજાની વાડી છે. પછી જાર વાવેલી છે ને આ ડુંગળી છે, આ સોફેલી ડુંગળી છે ને એમાં છે ને મોગરા ખૂટવાના છે એવું છે. ને કાંઈ ઓવડી છે ને અહીંયા આ શું કહેવાય પીપર એવું કાંઈક છે. તો આવું કાંઈક લોકેશન છે. તો ચાલો હવે હું જાઉં છું આપણે સગાઈમાં કડિયાળી. ને અહીંયા રસ્તામાં બીજા મારે ભૂરીની બધા રસ્તામાં છે દાડીએ પ્રકાશભાઈની ના ઠેસરમાં, તો હું ત્યાં પણ આટો મારતો જાય, એને પણ આગળ તમને થોડીક વારમાં vlogમાં બતાવું. હાલો હવે છે ને હું આવી ગયો છું અહીંયા પ્રકાશભાઈની વાડીએ ને જો આ બધા જો આ ઓપને રકારે છે. <laughs> વીડિયો બનાવવા આટલું તો ભાઈ આવ્યો. અમારે ભૂરી જો આયા છે હો. અત્યારે છે ને આ હાકે છે શું કહેવાય આઈઝમાં છે કે જીરું છે? આ અમારે લીલું બેન, ઓલા અમારે જાગુ બેન. આઈઝમાં છે ને અત્યારે ઠેસર હાકે ધાર કરે છે. હા અમારે સાહેબ હે હા કાલ કાઢ નાખ્યા ને આ ધાર આપે છે. હા અમારે સાહેબ કેમ છે? હા ધીરુ શેઠ એને તો હાલે તો આખી બગડી ગઈ લાગે. આ અમારે શેઠાણી છે જો આ ખેડૂ છે અમારા ખેડૂ. હાલો કામ કરે રાખો ને ચા પાણી બનાવો, ચા પાણી મૂકો એવું છે. તો ફેમિલી જો આ આઈસમાં આઈસમાં જ કહેવાય ને ને અમારા ખેડૂ છે. શું ભાવ હાલે?
ભાવ હાલે બે હજાર થી પાંચ હજાર સુધી.
હા તો પાંચ હજાર સુધી આનો ભાવ હાલે છે ભાઈ. નાને આ ધ્યાન રાખવી પડે બહુ કાઢવામાં, નકર તો ભાગી જાય, ઉડી જાય આ બધા. અત્યારે તો એટલા કાઢ્યા છે ને હજી આ ઢેગલા છે ને બધા બાકી છે, એ હજી આમાંથી નીકળશે. તો ફેમિલી હવે છે ને ઘરે પૂગી જશો અત્યારે. ને અત્યારે મારા માં છે ને કામ કરે છે. હા શું કરો અત્યારે? સોનાનું કામ કરે જો ભાઈ. આ બધી દિવાલોમાં જે બાકી છે અમારે અહીંયા, આ બધું આ દિવાલમાં કરો, આ દિવાલમાં જ કરવાનું છે કે હે બધે બાકી છે હજી? હમ એકલા એકલાને મજા આવે છે કામ કરવાની.
રોકાય ભાઈને.
તો એ બધું આ કામ તો કરી નાખ્યું. તો ભાઈ અત્યારે બધું અમારા ઘરનું કામ તો થઈ ગયું છે. હવે ખાલી દિવાલું રહી છે, દિવાલું બાકી છે. હવે આપણે જવાનું છે હગાઈમાં, બપોર પછી છે, પણ અત્યારમાં દોસ્તારની નાચ છે એટલે વહેલા યાર થોડુંક જવાનું છે, ખાવાનું આપણું ના છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. પાછું દાડિયા લેવાય જવાનું છે એટલે સાડા ચારે મારે અહીંથી ઘરેથી પાછું નીકળી જવાનું છે. બપોરની હગાઈ છે, સાડા ચારે તમારે જવું પડશે.
ને મૂકો નથી મૂકો
કોણ મૂકવા પાછો અહીં કંથારિયા ઉતરી ગયો.
કેમ
હે એ કંથારિયા ઉતરી ગયો, બીજું શું હોય ના.
એને કીધું હોત તો સામે આવત.
હવે મારે જવું જોઈએ, હવે મારે જવું છે. મૂકો હોય તો મારે એ બોલેરો લેતા હોય, પણ હવે મારે જવું પડશે. જો આ રીતે સૂનો કરે છે.
એ પાછા ને એને થોડા કોઈ ઘેર હતા એને નહીં કહેવાય આવ્યા હતા.
પાછા ના કીધું
ત્યાં તો ક્યાંય જ છે ને.
એવું છે તો અમે બે હારે જ જઈને
એ તો ગાડી લઈને વયો જશે ને તો જાફરો લાગશે એમ જોવાનું.
આગળ એને ફોન કરું, એને આવવાનું હોય તો એને લેતા જાય.
One hour later.
જવા અમારા આરી બેન ને જો
હા, જો મેં બગીચામાંથી બહાર નીકળ્યા ને આવ્યા.
બારે બારે નીકળે ને હરખું બેર હરખું પેલા હરખું બેર.
જે અમારા દાડિયા છે ને કામ કરે. આ છે અમારા ખેડૂ. હવે બધા છે ને હજી આ બગીચામાં એક એક રાપુ રહ્યું છે ને બધા નીંદે છે. ને અહીંયા ઉધડું રાખ્યું હતું, પૂરું કરી નાખ્યું છે. હજી આ બધા નીંદે છે, થોડુંક એવું રહી ગયું છે. એક ધોરિયો રહ્યો છે ખાલી, એક ધોરિયો. હલો નીંદે રાખો. હાલો હાલો,
ભાઈ હવે જાવ નહીં જાતા હોય ને હાલો હાલો વાળા.
આજ મજા આવી હોય. આજ કોઈ કેવા વાળું તો કોઈ હતું નહીં.
ઈ તમારે કલાક કરવાનું છે, મજા આવી હોય કે નહીં?
ખેડૂતો બસારા કઈ આજ બોલે એમ છે નહીં. આજ કઈ ખેડૂત કઈ બોલે એવા હતા નહીં,
ને
એટલે આજ મજા આવી હોય. એ કે છે મને કવરાવી દીધા એમ.
હા, એ ભાઈ પણ આટો મારવા જાય ને ચાહે તો કાકી કવરાવી દીધા હોય.
તમને ખાલી હું અવાજ સંભળાવું છું, સાંભળો.
હા,
એટલો મગજનો દુખાવો છે અમારે.
તે હોય જ ને, તમે તો હારું હારું ખાધું.
કોણે ખાધું સોડા? પેલા શું કહેવાય સોડા, શું ઓલું શરબત પીને ધોડાવ્યા.
હા, પેલા હેરખું બોલતા શીખો, આવડે નહીં બોલતા.
ના કઈ આપણે વિડીયો બનાવ્યો નથી સગાઈમાં, ડાયરેક્ટ જ્ઞાન ડાયરેક્ટ વહી આવ્યો એવું છે.
ભાઈ હવે ફાકા હું મારો આમ રાખો, નકર પછી તૂટી જાય બુટા.
બૂટા નો કહેવાય, બૂટ કહેવાય.
બુટા ને બૂટ એક જ છું.
હા, બૂટા નો કહેવાય, બૂટ નહીં બૂટ કહેવાય, બૂટા નહીં.
બુટા ને બૂટ.
વહી આવ્યા શરબત પીને, શરબત પીને વહી આવ્યા.
યહાં પે હમારા આરીબેન કામ કર રહે. બસ શરબત પીધું ખાલી, બીજું કઈ આપ્યું નહીં અમને.
મજા આવી. અરે દાડિયા વિના કેમ ગળે ઉતરે?
બીજું કઈ અમને કઈ આપ્યું નહીં, એક શરબત પીવરાયું ખાલી.
દાડિયા વિના કેમ ગળે ઉતરે તમારી?
જો ઉતરી જાય ગળે.
ફોટો પાડીને લેવા અમારી હાટુ.
લખીબેન કાજા
હા, અમારા તો દાડિયા મકાદમ લેતા આવશે.
હા લખી બેન, આમ જો ડુંગળીના મોગરા કૂટાઈ ગયા ને તે અમે બગીચામાં આવી ગયા નેદવા.
ખાલી સાંભળો તમે, મગજનો દુખાવો સાંભળો. હા,
હા, અમે કોઈ દી મકાદમ
ડુંગળીનું
હવે નેદી નાખે છે, હવે
હામું કઈ એક શબ્દ ન બોલીએ હો.
કોઈ દી નહીં.
હાવ ચૂપચાપ કામ કરી.
માણસ છે.
ઈ ડોળા ઈ ડોળા ફાડે ને તો આમ ભાગવા મણી, એટલા મકાદમ થી બી અમે.
હા જો જો, હા એટલા બધા મારથી બી આ બધા. ખાલી વાતું સાંભળો તમે, ખાલી વાતું સાંભળો, ખાલી બી એમ.
મકાદમથી કેવ્યું મકાદમથી કેવ્યું બી કારી
મગજનો દુખાવો છે આ બધા મારા.
રાપે ચડી જાય.
હા, મારા પોપટ કઈએ પૂરું કરી નાખી ડુંગળી.
બપોરે
આજ પોપટે vlog ચાલુ કર્યો છે એટલે આજ તો ઢીકલો થઈ જાય લાયકું ને. કેમ લાગે પોપટ?
અરે બાર વાગે ડુંગળી પૂરી કરીને.
બાર વાગે પૂરું કરી નાખ્યું છે.
હા, બાર વાગે પૂરું કરીને પછી આ બગીચો નેદવા આવી ગયા અમે.
આખો બગીચો છે ને, આખો બગીચાને નીંદી નાખ્યો છે. હવે અમારે જવાનું છે ઘરે. હાલો, આ વાડી જો ભાઈ, મસ્ત મજાની વાડી છે. આવું કાંઈક લોકેશન છે વાડીનું. આ છે અમારા ભૂમિબેન. આવી વાડીનું લોકેશન છે જોરદાર. આપણો બોલેરાને બારો મૂકી દીધો છે, હવે જઈએ છે ઘરે.
પાણી પીવો.
કઈ ઘટે ને એવું લોકેશન છે કા?
કેટલું મસ્ત લોકેશન છે અહીં તો.
હમ તો ફેમિલી હવે છે ને નીકળી જશે, પાંચ વાગી જાય એટલે હવે મારો ટાઈમ થઈ ગયો છે. આમ તો થોડાક વહેલા છૂટા થઈ ગયા. અત્યારે તો આ તમને આ ડેમ બતાવી દઉં, જોરદાર ડેમ છે. ને આ છે ને અમારે બારમણ ગામનો છે, સામળિયા ડેમ કહેવાય. જે અત્યારે જોરદાર ડેમ છે, તો આખો ભરેલો છે ફૂલે ફૂલ. આ ડેમ ની ઉપરથી આપણો રસ્તો છે. અત્યારે છે ને ભાઈ સામળિયા ડેમ ફૂલે ફૂલ ભરેલો છે આખા સાવ. પાણી અત્યારે સારું કહેવાય એટલું ભર્યું છે આવા ઉનાળાનું. હવે હવે ઉનાળો જ ગણવાનો. હવે આ ડેમ આવી ગયો ને આજ તો અમારે ડેમ ની માથે થી જ હાંકવાનો છે ભાઈ. આ સામળિયા ડેમ, આ ડેમ ના બધા બાવણા છે, જોરદાર છે હો ભાઈ.
આ ડેમના બાવણા.
કેટલા લોકોએ જોયો છે સામળિયા ડેમ, તમે કોમેન્ટ કરી નાખજો.
તો ફેમિલી છે ને દાડિયાથી ઘરે વહી આવીને આવતા હોય તો મેં જો લુગડાને આ દુકાને હકેલવાના છે. કાયમી કાયમી નાવા કાઢો.
આમ જો એટલા લુગડા, આ લુગડાની જાણે દુકાન ખોલી છે, એટલા કપડાં હકેલે છે.
તે દુકાન જ છે ને.
મોઢે કેમ બાંધ્યું
હમ ટાઈટ ભાઈ જોઈ અત્યારે તે
અત્યારમાં? હજી તો છ વાગ્યા, તો કેટલા વાગ્યા ફેમિલી?
છ વાગ્યા અરે મોરલો બોલશે.
અત્યારે સાત વાગવા આવી ગયા, છ ની સોરી સાત વાગવા આવી ગયા છે ને એટલે નામે આજ ઠંડીનું વાતાવરણ છે, બાકી કોટ હું ન પહેરું અત્યારમાં તો, આજ પહેરવો પડે એમ છે કેમ કે ઠંડી એટલી છે.
તમે શું કરો પેલો?
હે
તમે કોટ શું કરો પેલો?
કોટ તો ટાઈટ હોય તો શું કરવું
તો પછી મને ટાઈટ ભાઈ બાંધી.
એવું એમ ને.
ગોઠણિયા વાળી આંબે.
અમારા માં શું કહીશ, શું કયો માં?
અરે ઓલી વાસળી ગોઠણિયા વાળી ખડ આંબે થી કોક નાખવાની એમ.
હા, આજ આજ ભાઈ બહુ કામ કર્યું અમારું માં, હકીકતમાં બસારા થાકી જાય.
માને તો થઈ કાયમ દૂધ હોય.
લાવો માં પગું કસરી દઉં, લાવો લાવો પગું કસરી દઉં,
અરે આ એને નાખવાની.
લાવો માં, હા પગું કસરી દઉં, લાવો, થાકી જાય. આજ રિયલમાં બહુ કામ કર્યું, કેમ કે આખા ઘરમાં ઘરમાં તો બધું કાલ જ કામકાજ થઈ ગયું હતું, પણ આ બારું આ બારું બધું હતું ને બાકી એ બધી દિવાલોમાં ને એ બધે ચૂનો માર્યો છે ને એવું બધું કામકાજ કર્યું છે. અત્યારે જમવામાં છે ફેમિલી બટેકાનું શાક, આખા બટેકાનું શાક છે ને આપણા ફેવરિટ ભાત છે. જો બીજું કાંઈ બનાવ્યું છે?
ભાત ને આખા બટાટાનું શાક ને ઝીંગાનું શાક.
Okay okay.
ખાવું હોય તો આવો બધા.
તો મિત્રો આજ છે બીજો દિવસ ને આશા રાખું છું કે આજનો vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ખાસ કરીને કે કેમ કે ઘણા બધા નવા સબસ્ક્રાઈબ હોય છે પણ યાર સબસ્ક્રાઈબ કરતા નથી, વિડીયો જોઈને વયા આવશો, લાઇક પણ કરતા નથી, તો ખાસ કરીને એક સબસ્ક્રાઈબ તમારા ભાઈને કરી દેજો ને સપોર્ટ કરજો.